પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન જાગૃતિના કાર્યક્રમ યોજાયા. આણંદ જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અને એકસો આઠ ખંભાત વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણીમાં જિલ્લાના મહત્તમ નાગરિકો લોકશાહીના મહાપર્વમાં મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાન જાગૃતિના પ્રયાસ સ્વરૂપે એકસો આઠ ખંભાત વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી કુંજલ શાહ દ્વારા જે મતદાન મથકોમાં અગાઉની ચૂંટણીમાં પચાસ ટકાથી ઓછું મતદાન થયેલ હોય તથા જે મતદાન મથકોમાં પુરુષ સ્ત્રી મતદારો વચ્ચેનો તફાવત દસ ટકા જેટલો તફાવત હોય તેને દૂર કરવા માટે મહિલાઓ મતદાન કરવા પ્રેરાય તે માટે ખાસ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. ખંભાત વિધાનસભા મત વિસ્તારમાં ટાવર બજાર વિસ્તારમાં કે જ્યાં ખંભાત શહેરના મધ્ય ભાગમાંથી સૌથી વધુ અવરજવર રહે છે તે એરિયામાં ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના પોસ્ટર લગાવીને મતદાન જાગૃતિનો સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ખંભાત વિધાનસભા મત વિસ્તારના ગામો બામણવા, જલાલપુર, જીણજ, નગરા, કાણીસા, રાલેજ, ટીંબા, માલુ તથા સાઈમા વગેરે ગામો ખાતે બીએલઓ, આશા વર્કર દ્વારા ડોર ટુ ડોર મતદાર જાગૃતિના કાર્યક્રમો કરી મતદારો આગામી મે મહિનાની સાતમી તારીખના રોજ મતદાન કરે અને પોતાના મતાધિકાર દ્વારા લોકશાહીના આ પર્વમાં સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રેલી યોજવામાં આવી હતી અને મતદાન જરૂર કરીશું તેવા શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
શ્રદ્ધા રાખીને
લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને
આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે
આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે
અમે અમારા દેશની
અમે અમારા દેશની
લોકતાંત્રિક પરંપરાઓની
લોકતાંત્રિક પરંપરાઓની
અને મુક્ત અને ન્યાયી
અને મુક્ત અને ન્યાયી
તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા
અને શાંતિપૂર્ણ ચૂંટણીઓના ગરિમા
ગરિમાને જાળવીશું.
ગરિમાને જાળવીશું.
તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ અને જ્ઞાતિ,
તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક ધર્મ, જ્ઞાતિ,
ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના
ભાષા અને કોઈ પ્રકારના
પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું. પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
પ્રભાવિત સિવાય મતદાન કરીશું.
ભારતના નાગરિકો લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું. તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું. ભારત માતા કે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.